વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ, પાઠ છ, સ્વાતંત્ર્ય ચળવળો, ઈસવીસન અઢારસો પંચ્યાસીથી ઈસવીસન ઓગણીસો સુડતાલીસ, સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક વિકલ્પના પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એક, હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપનામાં નીચે પૈકી કોનો ફાળો મહત્વનો છે? મહાત્મા ગાંધી, વોરન હેસ્ટિંગ્સ, એઓ હ્યુમ કે સુભાષચંદ્ર બોઝ? તો સી, એઓ હ્યુમ. બે, નીચે આપેલા આંદોલનને તેમના સમય મુજબ ગોઠવો. જલિયાવાલા બાગનો હત્યાકાંડ, ચંપારણ સત્યાગ્રહ પહેલો આવશે, પછી આવશે જલિયાવાલા બાગનો હત્યાકાંડ, પછી આવશે દાંડી કૂચ અને પછી આવશે હિન્દ છોડો આંદોલન. એટલે બી આવશે બે, એક, ચાર, ત્રણ. ત્રણ, નેતાજીના હુલામણા નામથી કોણ ઓળખાતું હતું? ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ કે સુભાષચંદ્ર બોઝ? તો ડી, સુભાષચંદ્ર બોઝ. ચાર, નીચે પૈકી કયા ક્રાંતિકારીઓએ બંગાળમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવી હતી? ખુદીરામ બોઝ, પ્રફુલ્લ ચાકી, એ અને બી બંને કે ઉપર પૈકી એક કે નહીં? તો બંને આવશે, એ અને બી બંને, એટલે સી આવશે. પાંચ, શ્યામજી કૃષ્ણ વર્માએ સંસ્થાના પ્રચાર માટે કયું સામાયિક શરૂ કર્યું હતું? Indian Sociologist, Indian Opinion, Indian Speech, India is Great. તો એ ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ. છ, સરદાર વલ્લભભાઈ પટેલ કયા સત્યાગ્રહથી સરદાર તરીકે ઓળખાયા? બારડોલી સત્યાગ્રહ, ખેડા સત્યાગ્રહ, ચંપારણ સત્યાગ્રહ કે વ્યક્તિગત સત્યાગ્રહ? તો બારડોલી સત્યાગ્રહ એ. સાત, દાંડીકૂચ અંગે કયું વિધાન યોગ્ય છે? દાંડી યાત્રા ગાંધીજીએ મીઠાના કરના વિરોધમાં યોજી હતી. દાંડી યાત્રા અમદાવાદથી દાંડી સુધીની લગભગ ત્રણસો સિત્તેર કિલોમીટરની યાત્રા હતી. ગાંધીજીની ધરપકડ થતાં દાંડી યાત્રાનું નેતૃત્વ અબ્બાસ સાહેબ તૈયબજીએ સંભાળ્યું, એટલે ડી, ઉપરોક્ત તમામ બધા જ આવશે. આઠ, નીચે આપવામાં આવેલી જોડી પૈકી કઈ જોડી ખોટી છે? વીર સાવરકર મિત્રમેલા, સુભાષચંદ્ર બોઝ આઝાદ હિન્દ ફૌજ, શ્યામજી કૃષ્ણ વર્મા ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ, ભગતસિંહ હિન્દી રાષ્ટ્રીય મહાસભા. તો ડી આવશે, ભગતસિંહ હિન્દી રાષ્ટ્રીય મહાસભા. નવ, વિદેશમાં રહીને ક્રાંતિકારી પ્રવૃત્તિ કરનાર ક્રાંતિકારી કોણ હતા? ચંદ્રશેખર આઝાદ, વાસુદેવ બળવંત ફડકે, શ્યામજી કૃષ્ણ વર્મા કે રામપ્રસાદ બિસ્મલ? તો સી, શ્યામજી કૃષ્ણ વર્મા. દસ, ગોવિંદ ગુરુનું નામ કઈ ઘટના સાથે સંકળાયેલ છે? જલિયાવાલા બાગ હત્યાકાંડ, દાંડીકૂચ, હિન્દ છોડો આંદોલન કે માનગઢ હત્યાકાંડ? તો ડી, માનગઢ હત્યાકાંડ. પ્રશ્ન નંબર બે એ, નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. અઢારસો સત્તાવન પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ નામનું પુસ્તક ખાલી જગ્યા દ્વારા લખવામાં આવેલું હતું. વીર સાવરકર. ખાલી જગ્યાએ કહ્યું કે સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને હું લઈને જ જંપીશ, લોકમાન્ય ટિળક. ત્રણ, મદનલાલ ઢીંગરાએ ખાલી જગ્યાને લંડનમાં ભર બજારે ગોળી મારી હતી. વિલિયમ વાયલી. ચાર, ગાંધીજીએ ખાલી જગ્યા કાયદાને કાળા કાયદા તરીકે ગણાવ્યો હતો. રોલેટ એક્ટ. પાંચ, બ્રિટિશ વડાપ્રધાન ખાલી જગ્યાએ ભારતને સ્વતંત્રતા આપવાની ઘોષણા કરી હતી. એટલી.
પ્રશ્ન નંબર બે બી, મને ઓળખો, હું કોણ છું? એક, મેં ફોરવર્ડ બ્લોક નામના નવા રાજકીય પક્ષની સ્થાપના કરી હતી, સુભાષચંદ્ર બોઝ. બે, મેં ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓની શરૂઆત કરી હતી, વાસુદેવ બળવંત ફડકે. ત્રણ, હું ક્રાંતિકારીઓ વચ્ચે સંપર્કનું માધ્યમ હતી, દુર્ગાભાભી. ચાર, ગાંધીજીએ મને ડુંગળી ચોરનું બિરુદ આપ્યું હતું, મોહનલાલ પંડ્યા. પાંચ, મારી પસંદગી પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે થઈ હતી, વિનોબા ભાવે. પ્રશ્ન નંબર બે સી, ખોટા વિધાનો પર છેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. જલિયાવાલા બાગ હત્યાકાંડ વૈશાખીના દિવસે થયો હતો. બે, સાયમન કમિશનનો વિરોધ કરતા લાલા લજપતરાય શહીદ થયા હતા. ત્રણ, ગાંધીજીએ બીજી ગોળમેજી પરિષદમાં હાજરી આપી હતી. ચાર, સુભાષચંદ્ર બોઝે ચલો દિલ્હીનો નારો આપ્યો હતો. પાંચ, ગોવિંદ ગુરુની ભગત ચળવળથી ભીલોમાં નવજીવનનો સંચાર થયો. પ્રશ્ન નંબર ત્રણ એ, નીચે આપેલ પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. એક, કોંગ્રેસની સ્થાપના સમયે તેના મુખ્ય આગેવાનો કોણ કોણ હતા? કોંગ્રેસની સ્થાપના સમયે દાદાભાઈ નવરોજી, ફિરોઝશાહ મહેતા, બદરુદ્દીન તૈયબજી, કેટી તેલંગ, ગોપાલકૃષ્ણ ગોખલે, દિનશા વાંછા વગેરે હતા. બે, હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ કોણે પૂરું પાડ્યું હતું? હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્તમ ઉદાહરણ રામપ્રસાદ બિસ્મલ અને અશફાકુલ્લા ખાએ પૂરું પાડ્યું હતું. ત્રણ, કાકોરી ટ્રેન લૂંટમાં કોને કોને ફાંસીની સજા કરવામાં આવી હતી? કાકોરી ટ્રેન લૂંટમાં અશફાકુલ્લા ખાન, રામપ્રસાદ બિસ્મલ, રોશનસિંહ અને રાજેન્દ્રનાથને ફાંસી થઈ. ચાર, ઇન્ડિયન હોમરૂલ સોસાયટીના કાર્યાલયનું નામ શું હતું? ઇન્ડિયન હોમરૂલ સોસાયટીના કાર્યાલયનું નામ ઇન્ડિયા હાઉસ હતું. પાંચ, વિદેશોમાં રહી ક્રાંતિકારી પ્રવૃત્તિઓ કરી હોય એવા ક્રાંતિકારીઓની યાદી બનાવો. શ્યામજી કૃષ્ણ વર્મા, મદનલાલ ઢીંગરા, વીર સાવરકર, મેડમ કામા, તારકનાથ દાસ, લાલા હરદયાલ, રાજા મહેન્દ્ર પ્રતાપ, બરકતુલ્લા, રાસબિહારી ઘોષ, ચંપકરમણ પિલ્લાઈ વગેરે હતા. છ, રોલેટ એક્ટ કાયદામાં શું જોગવાઈ હતી? રોલેટ એક્ટમાં એવી જોગવાઈ કરવામાં આવી હતી કે કોઈપણ વ્યક્તિની કારણ આપ્યા વિના ધરપકડ કરી શકાય તથા ખાસ અદાલતમાં કામ ચલાવી શકાય, તેને સજા કરી શકાય. સાત, રાષ્ટ્રીય શિક્ષણ આપવા માટે કઈ કઈ વિદ્યાપીઠની સ્થાપના કરવામાં આવી હતી? રાષ્ટ્રીય શિક્ષણ આપવા ગુજરાત વિદ્યાપીઠ, બિહાર વિદ્યાપીઠ, બનારસ વિદ્યાપીઠ, જામિયા મિલિયા વિદ્યાપીઠ વગેરેની સ્થાપના કરવામાં આવી હતી. આઠ, ગાંધીજીએ અસહકાર આંદોલન મોકૂફ કેમ રાખ્યું? ઉત્તર પ્રદેશના ગોરખપુર પાસેના ચૌરી ચૌરા ગામે બાવીસ જેટલા પોલીસ કર્મીને સળગાવવામાં આવ્યા, આથી આંદોલન મોકૂફ રહ્યું. નવ, અંગ્રેજ શાસન દરમિયાન ધારાસભામાં કોણે બોમ્બ ફોડ્યો હતો, ફેંક્યો હતો? અંગ્રેજ શાસન દરમિયાન ધારાસભામાં ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે બોમ્બ ફેંક્યો હતો. દસ, ભારતીયોએ સાયમન કમિશનનો વિરોધ શા માટે કર્યો? સાયમન કમિશનમાં એક પણ ભારતીય સભ્ય ન હોવાથી ભારતીયોએ સાયમન કમિશનનો વિરોધ કર્યો. અગિયાર, સ્વરાજ પક્ષની રચના કોણે કરી, શા માટે? ધારાસભાની ચૂંટણીમાં ભાગ લઈ બંધારણીય લડત આપવાના હેતુથી મોતીલાલ નહેરુ અને ચિત્તરંજન દાસે સ્વરાજ પક્ષની રચના કરી. બાર, બંગાળની જેલમાં કોણે ખરાબ ખોરાક અને ખરાબ વર્તન સામે આજીવન ઉપવાસ શરૂ કર્યા?
બંગાળની જેલમાં જતીન દાસે ખરાબ ખોરાક અને ખરાબ વર્તન સામે આજીવન ઉપવાસ શરૂ કર્યા. તેર. સુભાષચંદ્ર બોઝ કયા બે અધિવેશનમાં હિન્દી રાષ્ટ્રીય મહાસભાના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા? સુભાષચંદ્ર બોઝ ઓગણીસો આડત્રીસમાં હરિપુરા અને ઓગણીસો ઓગણચાળીસમાં ત્રિપુરા ખાતે યોજાયેલ હિન્દી રાષ્ટ્રીય મહાસભાના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. ચૌદ. ચંદ્રશેખર આઝાદે કઈ પ્રતિજ્ઞા લીધી હતી? ચંદ્રશેખર આઝાદે પ્રતિજ્ઞા લીધી હતી કે જીવતે જીવ અંગ્રેજ સરકારના હાથમાં પકડાઈશ નહીં. પંદર. માઉન્ટ બેટનની કઈ દલીલ કોંગ્રેસના નેતાઓને યોગ્ય લાગી? અનેક સ્વાયત્ત અને વિરોધ એકમોવાળા નિર્બળ સરકાર કરતાં કેન્દ્રને આધીન એવા વહીવટી એકમો સાથેની સુદૃઢ કેન્દ્ર સરકાર ધરાવતું હિન્દ વધારે શાંતિ ભોગવી શકશે. યોગ્ય જોડકા જોડો. કરજન તો ડી બંગાળના ભાગલા કર્યા. ચાફેકર બંધુ એ પ્લેગ કમિશનર રેન્ડની હત્યા કરી. ચંદ્રશેખર આઝાદ ઈ અલ્હાબાદના બાગમાં પોતાની જ પિસ્તોલથી શહીદી વહોરી. માઉન્ટ બેટન બી ભારતના અંતિમ વાઇસરોય. મેડમ ભીખાઈજી કામા સી જર્મનીમાં પહેલીવાર રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. પ્રશ્ન નંબર ચાર એ, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. રાષ્ટ્રવાદ તો રાષ્ટ્રવાદ એટલે એક નિશ્ચિત ભૌગોલિક પ્રદેશમાં રહેતી પ્રજા પોતાના પ્રાચીન ભવ્ય વારસા અને સંસ્કૃતિને કારણે પોતાના એકમોને અને તેઓ ભાવાત્મક રીતે તેને અભિવ્યક્ત કરે કે આ પ્રદેશ કે ભૂમિ અમારી છે. બે. તીન કાઠિયા પદ્ધતિ. યુરોપિયનો ચંપારણના ખેડૂતોને ખેતરની જમીનના ત્રણ ત્રણ વિસાંશ ભાગ પર બળપૂર્વક ગળીની ખેતી કરવાની ફરજ પાડતા. ગળીની ખેતીની આ પદ્ધતિને તીન કાઠિયા પદ્ધતિ કહેવામાં આવે છે. ત્રણ. ગોળમેજી પરિષદ. ભારતને કેવા પ્રકારનું બંધારણ આપવું તથા સુધારા આપવા તેની ચર્ચા કરવા ગોળમેજી પરિષદનું આયોજન થયું. પ્રશ્ન નંબર ચાર બી, ઐતિહાસિક કારણો આપો. અંગ્રેજોને બંગાળના ભાગલા રદ કરવા પડ્યા કારણ કે ઈસવીસન ઓગણીસો પાંચમાં વાઇસરોય કર્ઝને ભાગલા પાડો અને રાજ કરોની નીતિના એક ભાગરૂપે વહીવટી સુગમતાના બહાના નીચે બંગાળના ભાગલા પાડ્યા, જેની સામે બહિષ્કાર, રાષ્ટ્રીય શિક્ષણ અને સ્વદેશી પ્રચાર દ્વારા બંગભંગ આંદોલન ચલાવવામાં આવ્યું. આંદોલનની અસરના કારણે ઈસવીસન ઓગણીસો અગિયારમાં બ્રિટિશ સરકારે બંગાળના ભાગલા રદ કર્યા. બે. ગાંધીજીએ મીઠાના કરના વિરોધમાં દાંડીકૂચનું આયોજન કર્યું કારણ કે આ સમયે મીઠાના ઉત્પાદન અને વેચાણ પર અંગ્રેજ સરકારનો એકાધિકાર હતો. મહાત્મા ગાંધી અને અન્ય રાષ્ટ્રીય નેતાઓનું માનવું હતું કે મીઠા પર વેરો નાખવો એ પાપ છે, કારણ કે તે આપણા ભોજનની પાયાની જરૂરિયાત છે. આથી મીઠાના કાયદાનો ભંગ કરવા ગાંધીજીએ દાંડીકૂચનું આયોજન કર્યું. પ્રશ્ન નંબર પાંચ, ટૂંકનોંધ લખો. માનગઢ હત્યાકાંડ. માનગઢ હત્યાકાંડ સત્યાવીસ નવેમ્બર ઓગણીસો તેત્રીસના રોજ ગુજરાત અને રાજસ્થાનથી સરહદે આવેલ માનગઢ ડુંગર પર સર્જાયો હતો. એ હત્યાકાંડને આદિવાસીઓના બલિદાનની ગૌરવશાળી ઘટના ગણવામાં આવે છે. એ સમયે ગોવિંદ ગુરુ ભગત ચળવળ ચલાવતા હતા. ભગત ચળવળથી ભીલોના નવજીવનનો સંચાર થયો હતો, તેમજ તેનામાં આત્મસન્માનની ભાવનાનો વિકાસ થયો હતો.
સત્તર નવેમ્બર ઓગણીસો તેરના રોજ હજારો ભીલો અંગ્રેજો અને દેશી રાજ્યોથી મુક્ત થવાના સ્વપ્ન સાથે માનગઢ ડુંગર પર એકઠા થયા. એ દિવસે અંગ્રેજ સૈન્ય મેવાલ, ભીલ, કોપ્સ, સૂત આ બધા સંયુક્ત લશ્કરે હુમલો કર્યો. તેમાં બારસોથી વધુ આદિવાસી શહીદ થયા. બે, ખેડા સત્યાગ્રહ. ખેડા જિલ્લામાં ઈસવીસન ઓગણીસો સત્તરમાં અતિવૃષ્ટિના કારણે પાક નિષ્ફળ ગયો હતો. તેમ છતાં અંગ્રેજ સરકારે મહેસૂલ માફ કરવાને બદલે મહેસૂલ ઉઘરાવવાનું નક્કી કર્યું. પરિણામે ગાંધીજી અને વલ્લભભાઈ પટેલની આગેવાની નીચે લોકોને સત્યાગ્રહ કરવાની ફરજ પડી. આ લડતમાં વલ્લભભાઈ પટેલ નેતા ઉભરી આવ્યા. તેમણે વકીલાત છોડી સેવાવ્રત સ્વીકાર્યું. ગાંધીજીએ ખેડૂતોને કહ્યું કે સરકાર આપણી માંગણી ન સ્વીકારે તો આપણે મહેસૂલ ભરવાનું નથી. સરકારે મહેસૂલની રકમ ઉઘરાવવા જપ્તી શરૂ કરી. ત્રણ, જલિયાવાલા બાગ હત્યાકાંડ. રોલેટ એક્ટ વિરુદ્ધ ગાંધીજીનો સત્યાગ્રહ કચડી ગાંધીજીનો સત્યાગ્રહ કચડી નાખવા સરકારે આકલા આકરા પગલાં ભર્યા. પંજાબમાં આ સમયે સ્થિતિ સ્ફોટક હતી. પંજાબમાં અમૃતસરમાં તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસ લોકોના વિશાળ જનસમૂહ પોતાના પ્રિય નેતાઓ ડૉક્ટર સૈફુદ્દીન કિચલુ અને ડૉક્ટર સત્યપાલની ધરપકડનો વિરોધ કરવા એકઠો થયો હતો. જલિયાવાલા બાગના વૈશાખીના તહેવારને અનુલક્ષીને વધારે લોકો આવ્યા હતા. નિશસ્ત્ર લોકોના સમૂહ પર અમૃતસરના લશ્કરી કમાન્ડર જનરલ ડાયરે ગોળીઓ વરસાવી. જ્યાં સુધી લશ્કર પાસે ગોળીઓ સમાપ્ત ન થઈ ત્યાં સુધી ગોળીબાર ચાલુ રહ્યો. એક હજાર લોકો મરી ગયા. ચાર, હિન્દ છોડો આંદોલન. આઠમી ઓગસ્ટ ઓગણીસો બેતાલીસમાં મુંબઈમાં મળેલી કોંગ્રેસની મહાસમિતિની બેઠકમાં અંગ્રેજોને ભારત છોડી દેવા ઐતિહાસિક હિન્દ છોડોનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. નવમી ઓગસ્ટે વહેલી સવારે ગાંધીજી, વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, મૌલાના આઝાદ ઉપરાંત દેશના આગેવાન કોંગ્રેસી નેતાઓની ધરપકડ કરવામાં આવી, જેનાથી લડત વધારે ઉગ્ર અને વ્યાપક બની. ખેડૂતો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં આ લડતમાં જોડાયા. દેશભરમાં સરકારી મકાનો, રેલવે અને તાર ટેલિફોનના માધ્યમોને ભારે નુકસાન પહોંચાડવામાં આવ્યું. દેશના ઘણા વિસ્તારોમાં હડતાલો પડી. લડતને વ્યાપક બનાવવા દેશના ઘણા વિસ્તારોમાં લોકોએ પોતાની રાષ્ટ્રીય સરકારોની રચના કરી. અંગ્રેજોએ આંદોલન કચડી નાખવા દમનકારી પગલાં ભર્યા. ઈસવીસન ઓગણીસો તેતાલીસના અંત સુધીમાં મોટા પાયે સ્વાતંત્ર્ય સેનાનીઓની ધરપકડ કરવામાં આવી. અનેક લોકોએ લડતમાં જાન ગુમાવ્યા. આ લડતથી અંગ્રેજ સરકારને ખાતરી થઈ ગઈ કે હવે લાંબા સમય સુધી ભારતના લોકોને પરાધીન રાખી શકાશે નહીં. પ્રશ્ન નંબર છ, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. એક, ભારતમાં રાષ્ટ્રવાદ ઉદય થવાના કારણો ટૂંકમાં વર્ણવો. અંગ્રેજી કંપનીએ દેશને એક હત્તું શાસન નીચે આણ્યું હતું. અંગ્રેજ સરકારની આર્થિક શોષણ નીતિના પરિણામે ખેડૂતો પાયમાલ થયા અને ઉદ્યોગ ધંધા પડી ભાગતા કારીગર વર્ગ બેરોજગાર થયો. આમ આર્થિક અસંતોષ અને અન્યાયની ભાવનાએ લોકોને અંગ્રેજ સરકાર સામે એક કર્યા. અંગ્રેજી કેળવણીના પરિપાક રૂપે ભારતમાં બુદ્ધિજીવીઓનો એક નાનો પરંતુ શક્તિશાળી વર્ગ ઊભો થયો. પાશ્ચાત્ય શિક્ષણે તેમનામાં સ્વશાસન અને સ્વતંત્રતાની ઝંખના જન્માવી.
ભારતના સશસ્ત્ર ક્રાંતિકારી વિશે ટૂંકમાં વર્ણવો. વાસુદેવ બળવંત ફડકે પછાત જાતિઓને સંગઠિત કરી લડાયક તાલીમ આપી. દામોદર ચાફેકર અને બાલકૃષ્ણ ચાફેકર બંધુઓને રેણની હત્યા કરી. વિનાયક સાવરકરે ઈસવીસન ઓગણીસોમાં મિત્રમેલા નામની ક્રાંતિકારી સંસ્થા સ્થાપી. ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકીએ બંગાળમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ ચલાવી. રામપ્રસાદ બિસ્મલ અને અશફાક ઉલ્લાખાએ હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. શ્યામજી કૃષ્ણ વર્માએ ઇંગ્લેન્ડમાં ઇન્ડિયન હોમરૂલ સોસાયટીની સ્થાપના કરી. ત્રણ, ગાંધીજીએ ચંપારણ સત્યાગ્રહની આગેવાની શા માટે લીધી? તો હિમાલયની હિમાલયની તળેટીમાં બિહારમાં ચંપારણ આવેલ છે. ઓગણીસમી સદીથી શરૂઆતથી જ અહીં યુરોપિયનોએ ગળીના બગીચા અને કારખાના સ્થાપ્યા હતા. અહીં ખેડૂતોને જમીનના ત્રણ વિસાઉસ ભાગ પર ફરજિયાત ગળીની ખેતી કરવાની ફરજ પાડવામાં આવતી. આ પદ્ધતિને તીન કાઠિયા પદ્ધતિ તરીકે ઓળખવામાં આવતી. ચંપારણના ખેડૂતો પર વધુ મહેસૂલ અને વેરા નાખવામાં આવતા, જેથી તેમની મુશ્કેલીમાં વધારો થયેલ. ચંપારણના ખેડૂત રાજકુમાર શુક્લના આગ્રહથી ગાંધીજી મોતીહારી આવ્યા અને ચંપારણ સત્યાગ્રહની આગેવાની લીધી. ચાર, અસહકાર આંદોલનના રચનાત્મક પાસાઓ કયા કયા હતા? આંદોલનના રચનાત્મક પાસાઓમાં ઘરે ઘરે રેટિયો કાંતવો, ખાદી ઉત્પાદન, સ્વદેશી પ્રચાર, દારૂબંધી, અસ્પૃશ્યતા નિવારણ, હિન્દુ મુસ્લિમ ઐક્ય વગેરે રચનાત્મક કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા. પાંચ, આઝાદ હિન્દ ફૌજની કામગીરી વિશે ટૂંકમાં વર્ણવો. આઝાદ હિન્દ ફૌજની રચના રાસબિહારી બોઝની સહાયથી ત્યાં આઝાદ હિન્દ ફૌજની સ્થાપના કરવામાં આવી, જેના સેનાપતિ કેપ્ટન મોહનસિંહ હતા. સુભાષચંદ્ર બોઝ જાપાનથી આવતા તેમણે આઝાદ હિન્દ ફૌજના વડા બનાવવામાં આવ્યા. તેમણે ફૌજનું નવસંસ્કરણ હાથ ધરી તેમાં નવું જોમ ભર્યું. તેમણે ચલો દિલ્હી અને તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા જેવા સૂત્રો આપ્યા. તેમણે હિન્દના અગ્રીમ નેતાઓ જેવા કે મહાત્મા ગાંધી, પંડિત નહેરુ, મૌલાના આઝાદ વગેરેના નામ પરથી લશ્કરી બ્રિગેડની રચના કરી. નીચે આપેલ શબ્દ ચોરસમાં ભારતના મવાળવાદી અને જહાલવાદી સશસ્ત્ર ક્રાંતિકારી શોધીને લખો. તો મવાળવાદીમાં દાદાભાઈ નવરોજી, ગોપાલકૃષ્ણ ગોખલે, કેટી તેલંગ. જહાલવાદીમાં બાળ ગંગાધર તિલક, લાલા લજપતરાય, બિપિનચંદ્ર પાલ. સશસ્ત્ર ક્રાંતિકારીમાં ભગતસિંહ. આ વિડીયો જોવો, સાંભળવો અને સમજવાનો પ્રયત્ન કરવો.